સુરતના ડિંડોલી વિસ્તારમાં રોકડ અને મોબાઈલની લૂંટ કરનાર બે ઈસમોને ડિંડોલી પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ અંગે મળતી માહિતી પ્રમાણે ગઈ તારીખ 6/4/2025ના રોજ ડિંડોલી નવાગામ ત્રિપાઠી હોસ્પિટલ પાસે ઓવરબ્રિજ નીચે રેલવે ટ્રેક પાસે જાહેર રોડ પર પંચમ રામકતિયાર શ્રીવાસ્તવને રાજદીપ ઉર્ફે પંડિત તથા સચિન દુબે નામના ઈસમોમાંથી રાજદીપ ઉર્ફે પંડિતે તેની પાસે રહેલું ચપ્પુ બતાવી પંચમને ડરાવ્યો હતો અને પંચમના શર્ટના ઉપરના ખિસ્સામાંથી મોબાઈલ ફોન અને રોકડા રૂપિયા 7,000 કાઢી લીધા હતા. ત્યારબાદ નવાગામ સગુન સાડીની દુકાનમાંથી રોકડા 13,500ની લૂંટ કરી હતી. આરોપીઓએ 23,500ની લૂંટ કરી ફરાર થઈ ગયા હતા. આ અંગે પોલીસ ફરિયાદ નોંધાતા ડિંડોલી પોલીસે તાત્કાલિક તપાસ હાથ ધરી હતી, ત્યારે ગોડાદરા બ્રિજ પાસેથી આરોપીઓને પોલીસે ઝડપી પાડ્યા છે. પોલીસે રાજદીપ ઉર્ફે પંડિત, અશોક શિવપ્રસાદ રાય અને સચિન રાજેશ દુબેની ધરપકડ કરી છે. પકડાયેલ આરોપી રાજદીપ ઉર્ફે પંડિત વિરુદ્ધ સુરતના ડિંડોલી પોલીસ મથકમાં ચાર ગુના નોંધાયેલા હતા અને એક વખત પાસા હેઠળ પણ તે જઈ આવ્યો છે, જ્યારે કડોદરા જીઆઈડીસીમાં પણ એક ગુનો નોંધાયેલો હતો. હાલ પોલીસ તે બંનેની ધરપકડ કરી લૂંટના રોકડા રૂપિયા 1520 તથા ચપ્પુ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, S24 news, Surat.